ભક્તિમાં લીલા લહેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ, જય મા ભવાની. ખૂબ જ સરસ સાંભળવા જેવું ગરબો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ.
માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ.
માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ.
માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ.
એવી ઘેલી થઈ કે હું તો ભાન ભૂલી ગઈ.
માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ. માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ.
સવારે માડી જમવા આવશે નીંદર આવે નહીં.
સવારે માડી જમવા આવશે નીંદર આવે નહીં.
વેલી ઉઠી હું નાવા બેઠી દાતણ ભૂલી ગઈ.
માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ. માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ.
માડી માટે પાણી લેવા બેડા લઈને ગઈ.
માડી માટે પાણી લેવા બેડા લઈને ગઈ.
કુવા કાંઠે જઈને જોવું સિંચણિયું ભૂલી ગઈ.
માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ. માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ.
ખીર બનાવી માના માટે ચોખા ભૂલી ગઈ.
ખીર બનાવી માના માટે ચોખા ભૂલી ગઈ.
ખાંડને બદલે મીઠું ઝાપટી ભાન ભૂલી ગઈ. માડીને
ને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ. માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ.
શીરો કર્યો પૂરી કરી દાળ દાજી ગઈ.
એ શીરો કર્યો પૂરી કરી દાળ દાજી ગઈ.
દાળ તપેલી હેઠી ઉતારી વઘાર ભૂલી ગઈ.
ગઈ. માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ. માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ.
થેપલા બનાવ્યા માના માટે મોણ ભૂલી ગઈ.
એ થેપલા બનાવ્યા માના માટે મોણ ભૂલી ગઈ.
મીઠા વગરની હું તો મીઠું જ ભૂલી ગઈ.
ગઈ. માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ. માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ.
લચપચતા મેં લાડુ બનાવ્યા ગોળ ભૂલી ગઈ.
ઈ લચપચતા મેં લાડુ બનાવ્યા ગોળ ભૂલી ગઈ.
ખસખસ બદલે ખમણ ચોપડી હું તો ભૂલી ગઈ.
માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ. માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ.
જમવા માડી વેલા પધાર્યા હું તો રાજી થઈ.
એ જમવા માડી વેલા પધાર્યા હું તો રાજી થઈ.
જમીન ઉપર મને બેસાડી આસન્યું ભૂલી
ગઈ. માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ. માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ.
વાટકા મૂક્યા ચમચી મૂકી થાળી ભૂલી ગઈ.
એ વાટકા મૂક્યા ચમચી મૂકી થાળી ભૂલી ગઈ.
બાજટ ઉપર મને પીસી પાસે બેસી
ગઈ. માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ. માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ.
માના કાનમાં ધીમે પૂછ્યું રસોઈ કેવી થઈ?
એ માના કાનમાં ધીમે પૂછ્યું રસોઈ કેવી થઈ?
માડી કહે હું રોજ જમું પણ તારા જેવી
નહીં. માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ. માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ.
મુખવાસ માટે સોપારી દીધી સુડી ભૂલી ગઈ.
મુખવાસ માટે સોપારી દીધી સુડી ભૂલી ગઈ.
સોપારીનો ઘા કરીને માડી હાલતી થઈ.
માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ. માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ.
આવજો કહેવા મારી માડીને હું તો ડેલીએ ગઈ.
આવજો કેવા મારી માડીને હું તો ડેલીએ ગઈ.
પાછું જોયા વગર માડી હળી કાઢતી
ગઈ. માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ. માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ. એવી ઘેલી થઈ કે હું તો ભાન ભૂલી ગઈ. માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ. માડીને નોતરું દીધું રે હું તો ઘેલી ઘેલી થઈ.
જય મા ભવાની, જય શ્રી કૃષ્ણ કનૈયા.
વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં લખીને કહેજો કે આ ગરબો તમને કેવો લાગ્યો. ધન્યવાદ.